તો મિત્રો બેને હતર થઈ ગઈ ને ભાઈ આપણે અત્યારે ઈચ્છા તો હવે હે ને ભાઈ બ્રશ કરી લઈએ ને મોઢું ધોઈ નાખીએ તો પછી ચા પાણી પીએ ભાઈ. હે ને હાલત હાવ આપણી ભાઈ ખરાબ છે, કેમ કે ઘરું હે ને ભાઈ વળી મટે વળી ભાઈ પાછું દુખે. તો જો ભાઈ અવાજ છે ને તો અમે બેસી ગયો, તો ચા પાણી પેલા પીતા આવીએ. તો મિત્રો આપણે આવી ગયા ચા પાણી પીવા ભાઈ. નાની એવી એક દુકાન છે ને ગાડી આપણે વાં ઊભી રાખી. તો મિત્રો ચા પાણી પીને હે ને આપણે અડધો કિલોમીટર આવ્યા ને ભાઈ હે ને tayer panchar દુકાન હે ભાઈ. જય જય આ કઠણાઈ કેને કહેવા જાવી વીઠા વેટનો હે ને ભાઈ પંચર પડ્યો ભાઈ. કાકા કેમ કે ઊભી રાખી ભાઈ મને ઉઠાઈ રહ્યો ને આપણે ચા પાણી પીવા ગયા ને એ ટાયર ચેક કરતા હતા. તો ભાઈ ઓલી ફેરે જે વેકરાનો ટાયર હતો ને ભાઈ એને અંદરનો ટાયર હે ને એ પંચર ભર્યો. તો આપણે જેક ફટાફટ મારી દઈએ એને ટાયર દુકાન હે તો કરાવી લઈએ. તો મિત્રો હે ને સામાન આપણે બધા કાઢી લઈએ જેક ને એવું બધું ને ભાઈ tayer panchar કરી પાછો હે ને ગરમ પંચર નહીં થાય એને કીધું, કેમ કે મશીન હે ને ભાઈ ખરાબ થઈ ગયું, કેમ કે આપણું ટાયર હજી હે ને ભાઈ ગરમ હોય. આપણે આગળ વાંધો નથી ભાઈ, એક ટ્યુબ પડ્યો એક્સ્ટ્રા, કેમ કે અમે ભાઈ રાખીએ જ. તો હવે હે ને ફટાફટ આપણે ભાઈ સામાન કાઢી લઈએ ને જેક મારી દઈએ. તો હે ને આપણે જેક મારી દીધા ને હવે હે ને ભાઈ લગાડીએ. ઓલી ખરા હે ને ભાઈ અંદરનો ફાટી ગયો તો ને હવે આજે ખરા પાછો ભાઈ અંદરનો જ પંચર પડી ગયો. એટલે કરમને કઠણાઈ હોય એટલે ભાઈ વાત પૂરી. જો મિત્રો આવું હે ભાઈ, ઘણા કહેતા હોય ને કે ગાડી શીખવી ગાડી શીખવી, ગાડી હે ને ભાઈ શીખવી હેલી નથી. એટલે ભાઈ ગાડીમાં ખાય ને જરાય એટલે જરાય સારું નથી. આવી રીતના ભાઈ છે ને રાતે જો હેરાન થવું પડે. આથી છે ને ભાઈ બધા ધંધા સારા ગાડી કરતા. તો મિત્રો પંચર ભાઈ છે ને તે ડમ્ફર નહીં ભાઈ ટાયર ખોલ્યું કે એમાં હે ને ભાઈ કરે ઈ પંચર ને આપણે હે ને જેક મારી દીધો. હવે હમણાં આવશે એટલે ભાઈ ખોલી નાખશે. આ તો ભાઈ સારો કે પંચર વાળા ચા પાણી પીવા ઊભા રહ્યા ને એટલે કાકા કરતા હતા ટાયર ચેક. તો એની હે ને ભાઈ પૂછ્યું ટાયર જઈએ ને તો પંચર ચા વાળા ભાઈએ કીધું કે ભાઈ આગળ હે, એટલે વાંધો ના આવ્યો ભાઈ. ત્યાંથી એક કિલોમીટર આવ્યા એટલે દુકાન ભાઈ જડી ગઈ આપણે. નકર પછી ભાઈ રસ્તામાં હે ને હાથે હેરાન થવું પડે ને ભાઈ અત્યારે આ રસ્તે છે ને તો ભરોસો ન કરાય, કેમ કે ભાઈ નીંદરમાં કોઈ આવતા હોય. આ તે આ તો કાકા હે ને ભાઈ ત્યાં ડમ્ફર હતો એ કે ભાઈ કલાક દોઢ કલાકની આમાં વાર લાગશે, એટલે ત્યાં સુધી ભાઈ ખોટી થવું. એટલે આપણે રસ્તામાં અડધી ગાડી રસ્તામાં છે ને અડધી હેઠે. પણ કાકા હે ને ભાઈ ધ્યાન રાખતા હતા એટલે આપણે હે ને બહારથી એટલે આપણે અંદર કરીને જેક મારી દીધા ભાઈ. નકર હે ને અત્યારે આમાં કંઈ જો નક્કી ન હોય, કેમ કે ભાઈ કોઈ નીંદરમાં કે આવતો હોય ને ભાઈ આવી વાહે મારી દે એટલે ભાઈ બધું હે ને બહુ અઘરો હે ને ભાઈ શ્વાસ હતા અમે સરી ગયા, કેમ કે જેક માર્યા ભાઈ વીઠા વેતના ચા પાણી હજી તો ભાઈ પીતા ને કાકાને હજી હુવાનો બાકી છે. એટલે ભાઈ આવી છે અમારી લાઈફમાં હે ને ભાઈ કંઈ નક્કી ન હોય.
ઓલી ખરા મિત્રો હે ને જ્યાં ટાયર પેલો બહારનો હે ને ભાઈ એ આપણે ખબર લેફ્ટના ટાયરમાંથી આપણે જતા હતા તો ચડાવ્યું હતું, કેમ કે ભાઈ એ તેદી અંદરનો ટાયર જે હતો એ ભાઈ ફાટી ગયો આપણો. એટલે ભાઈ આ જોતો હે ને હજી પચાસ ટકા હે ભાઈ, એટલે પચાસ ટકા નહીં પણ પચાસ ટકાથી ભાઈ ત્રીસ ચાલીસ ટકા હે ને હજી ટાયર હે આપણા. એટલે એવું નથી કે ભાઈ હાવ નબળું હે, પણ આપણા માથા હોય ને એટલે ભાઈ ત્યાં જ આવું બધું થાય. તેથી ભાઈ જ્યાં આ લેફ્ટનું ટાયર આપણે ચડાવ્યું હતું, હવે પાછો હે ને ભાઈ અત્યારે લેફ્ટનું છે આપણી આગળ એક એક તો ફાટેલ હે, એટલે આમાં હવે ખોલાવીએ છે ભાઈ ગરમ હશે ને તો એ ભાઈએ કીધું કે એની આગળ હે ને ભાઈ મશીન નટ બગડી ગયો, કેમ કે ભાઈ ગરમમાં પંચર કરવાની છે ને મશીન આવે તો એ નટ હવે ખોલાવીએ પછી ભાઈ જઈએ, નકર પછી આપણે આગળ ઓલું ટ્યુબ પડ્યું એ ટ્યુબ હે ને ભાઈ આપણે નાખી દેવું. એટલે ભાઈ ટ્યુબ હે ને અમે રાખીએ જ, નકર પછી ભાઈ આ હે ને એ તોડ પાણી કરે, પછી મન પડે ને એટલે ભાઈ જૂના ટ્યુબના ભાવ લે, કેમ કે ભાઈ મજબૂરીમાં પછી ડ્રાઈવર નાખે પણ ખરા, એટલે ભાઈ બાર એમ જ હોય. એટલે અમે હે ને એક આધું ટ્યુબ ભાઈ ભેગું રાખીએ, કેમ કે ગાડીવાળા ભાઈ હે ને તો ખબર જ હે ભાઈ, પછી મન પડે હે ને ભાઈ ટ્યુબનો ભાવ તોડે, એના હિસાબે હે ને ભાઈ આપણે રાખીએ. તો હવે હમણાં આવે એટલે ખોલી નાખીએ. અને મિત્રો આજની તારીખ થઈ ગઈ એકવીસ ને ટાઈમ થઈ ગયો બે ને પચાસ ને આપણે છે ને રાજસ્થાની આરજે એકવી નાગરવાળી ભાઈ હોટલેથી જમીન વિપરાતા તો જોઈએ કેટલી થઈ, તો એકસો ને સુડતાલીસ કિલોમીટર થઈ ભાઈ. ત્યાંથી કાકાએ પાસે એકસો ને સુડતાલીસ કિલોમીટર ગાડી હાંકી. અત્યારે હે ને ભાઈ કરીમનગરથી પહેલાં હે અમે. કમ્પ્લીટ મિત્રો આવી ગયા ભાઈ, હવે ખોલે ટાયર. તો આપણે એક હે ને કાઢી લીધો ને હવે અંદરનો હે ને કાઢીને જવા દઈએ. ને મશીન આવ્યા એટલે ભાઈ હવે ઉપાધિ નથી થઈ, એટલે પંચરવાળાની દુકાન હોય તો વાંધો ન આવે. તો મિત્રો આપણે હે ને કાઢી લીધું ટાયર, કાકા લઈને ગયા ને જો ભાઈ ડમ્ફર હે ને હવે સર નીકળો ને ત્યાં સુધીમાં જો ભાઈ આપણે ટાયર બધે ખોલી નાખ્યો. એ ભાઈએ કીધું હતું કે આમ કે ત્યાં હે ને ભાઈ એક ગાડીની જગા હે, એ કે ડમ્ફરમાં વાર લાગશે, તો ત્યાં સુધીમાં આપણે જેક ને બધું ભાઈ કમ્પ્લીટ થઈ ગયા ને, નકર પછી હજી હે ને ભાઈ કંઈ થયું ન હોત, એટલે ખોટો ટાઈમ આપણો હે ને ભાઈ બગડત. અહીંયા જો ભાઈ આપણી ગાડી હે ને અડધી રસ્તામાં પડી, એટલે હે ને ભાઈ અત્યારે રાતે હે ને કોઈને ભરોસો ન હોય, નીંદરમાં ભાઈ આવતા હોય, એટલે હે ને ભાઈ બીજી જગ્યાએ હોય તો ભાઈ ધ્યાન રાખવું પડે. આ તો કઈ વાંધો નથી ભાઈ, ફોર લાઈન રસ્તો હે ખમામથી કરીમનગર વાળાનો રસ્તાનો ભાઈ હજી હે ને કામ હાલે, અમુક જગ્યાએ ડ્રાઈવરજનો આવે. ને જવાબમાં હે ને ભાઈ આ ટાયર છે આપણો હે ને ફાટી ગયો ત્યાંથી, એ હજી આપણે હે ને ખોલાવ્યું નથી. ત્યારે એમાં હે ને નાની એવી એક ખીલી ભાઈ ત્યાંથી બેસી ગઈ હતી, એના હિસાબે જ્યાં અહીંથી કટ પડી ગઈ ને ઓલું ટાયર હવે ખોલેવા.
તો ખુલી ગયો ને હવે હે ને ભાઈ હવા ભરીને ચેક કરે ભાઈ.
इसको एक ही करना होगा, अगर चलाना होगा तो इसको रिपेयर करा के तब चलाना पड़ेगा, फिट करके। ऐसा ना हो तो हम ठंडा मार देंगे, वो चलेगा नहीं।
અને આ હે ને આપણે પાછો પેક કરાવી લઈએ હવે. અહીંયા જો હે ને કટ પડી ગઈ મોટી. તો મિત્રો હવે આ ટાયર હે ને આપણે ચડાવી દઈએ. એ ટાયરમાં હે ને ભાઈ કટ પડી ગઈ એટલે જો ભાઈ ગાડીવાળાને ભાઈ આવા ભૂંડા હાલ હે, એટલે હવે આમાં શું કરવું ને એ ખબર નથી. કેમ કે ભાઈ પચાસ ટકા બે ટાયર હતા તો બે ટાયરમાં હે ને કટ પડી ગઈ, એટલે એક જોતા હે ને ભાઈ હવે જઈને નાખવો જ હે. અત્યારે હવે ભાઈ આગળ પાછળ હે ને ભાઈ કરીએ આમાં. હવે હવે આ ટાયર છે ને ભાઈ ચડાવી દે અહીંયા, કેમ કે એમાં કટ મોટી પડી ગઈ ભાઈ. હોહારું હે ને ટોમી નાખી એટલે વહી જાય, કટ હે મોટી. તો પેલા હે ને હવે આ ટાયર અહીંયા ચડાવી દઈએ, આમાં ભાઈ મગજ હે ને બંધ થઈ જાય. તો મિત્રો આપણે હે ને ચડાવી દીધું આ ટાયર ને હવે હે ને આ ખોલાવી નાખશું. મિત્રો આ ઓલો હે ને ફિટ કરી દીધો. હવે લેફ્ટનો ટાયર છે ને આપણે અહીંયા ચડાવી દઈએ, ખોલી નાખ્યો. તો ઓલો ટાયર છે ને મિત્રો આપણે ચડાવી દીધો ને આ હે ને ચડાવી દીધો. હવે બોલ હે ને ભાઈ ટાઈટ આપણે કરી દઈએ. તો કમ્પ્લીટ હે ને મિત્રો થઈ ગયા ફિટિંગ. હવે લેફ્ટનું ટાયર કરે આપણે જેક કાઢી નાખીએ. તો મિત્રો ચાર ને છત્રીસ થઈ ગઈ ટાઈમ, આપણે બે ને ઓગણપચાસ અહીંયા આવ્યા હતા એટલે હે ને દોઢ કલાકને માથે આપણો સમય નીકળી ગયો. હવે આપણે હે ને અહીંથી હાલતા થઈએ ને આપણા કાકાભાઈ હવે આરામ કરી લે ને આપણે હવે હે ને ડ્રાઇવિંગ કરીએ ભાઈ. તો મિત્રો હે ને આપણે રાતના બે વાગ્યાના હે ને કન્ટિન્યુ ડ્રાઇવિંગ, ઓલા બે વાગ્યાના ભાઈ ઉઠી ગયા હતા ને ચાર વાગ્યાના હે ને ડ્રાઇવિંગ કરીએ. કાલે આપણે ભાઈ નવ વાગે આપણે હોટલ ગાડી ઊભી રાખી હતી રાતના, ને દસ વાગે ભાઈ જમી લીધું તો દસ વાગ્યાના આપણે ભાઈ હુતા હતા એટલે ત્રણ કલાક હે ને નીંદર કરી. તો બે વાગે ભાઈ પાછા આપણે ઉઠ્યા, આપણા કાકાએ ઉઠાવ્યો તો ભાઈ પંચર ભર્યો, એની વાહે ભાઈ બે કલાક બગડી. એટલે ભાઈ એને આવું હોય તો ભાઈ નક્કી ન હોય એમાં રોવામાં શું થાય શું નહીં. એટલે હે ને ભાઈ હવે કાકા આપણા હુતા ને આપણે હોટલ ઊભી રાખી, કેમ કે આપણે ચા પાણી નાસ્તો હે ને ભાઈ કરવા ભૂખ લાગી છે. ને હે ભાઈ બધા પૂછે કે ક્યાંનો ભર્યો ભાઈ, તો હે ને આપણે પાછળના વિડીયોની અંદર એ કીધું તો આપણે હે ને ભાઈ જામનગરનો ભરીને જઈએ ને રિલાયન્સ કંપની હે ને ભાઈ જામનગરની અંદર આપણે ન્યાના રોપા હે ને ચોત્રીસો રૂપિયા ભાઈ ટનનો હે ને આપણું ભાડું હે. એટલે ભાઈ હે ને વિડીયો ભાઈ તમે અડધા જોતા હોય કાપી કાપીને તો ભાઈ હે ને ન ખબર પડે, કેમ કે મેં હે ને ભાઈ વિડીયોની વચ્ચે કીધું તો. તો હવે આપણે જઈએ ને ચા પાણી પી લઈએ. ને મિત્રો આજે અમારી ટ્રીપના દિવસ છે ને તેરમો ચૌદમો હે, એ તો ભાઈ છેલ્લે આપણે હે ને ખબર પડી જશે કેટલી તારીખે નીકળ્યા હતા પછી. એટલે બાર તેર દી તો ભાઈ પાકા, કેમ કે પડતા રહ્યા ને ભાઈ આપણે હજી ખરે બહુ દી જાજા તૂટી ગયા. તો મિત્રો હે ને આપણે ચા પીધી, કેમ કે નાસ્તો નતો. તો મિત્રો હોટલે છે હે ને હવે આપણે ગાડી લઈએ પપે, કેમ કે આપણે નાખવાનો હોય ડીઝલ. કાલે વાં આપણે ભાઈ પંદર હજાર નાખ્યો તો તો અહીંયા હજી નખવી લઈએ, કાંટા નીચે પડી ગયો. આપણા કાકા જાય હાલીને, ભારતનો પપ હે ભાઈ મોટો. તો મિત્રો આપણે ગાડી લગાવી દીધી ને પપ વાળા ભાઈ નાખે ડીઝલ. ને ભાઈ અહીંયા હે ને સત્તાણું રૂપિયા ભાવ હે ડીઝલનો. એમ તો હે ને ભાઈ હજી આપણી ટાંકી હે ને અડધી પોણી ભરી, આપણો હે ને થોડોક ડીઝલ કાંટો ભાઈ ખોટો હે. તો જો ભાઈ હે ને હજી અડધી ટાંકી ભરી આપણો, કેમ કે હે ને ભાઈ મીટરનો કાંટા હે ને પ્રોબ્લેમ આવી ગયો, એટલે નટ ભાઈ સ્પીડનો કાંટા હે ને આડાવડો ભાગે, હાલે ત્યાં હાલે ને પાછો બંધ થઈ જાય. તો ચાર હજાર આઠસો ને બાવન રૂપિયાના આવ્યું ભાઈ પચાસ લીટર હતી આપણે નાખ્યું. ને જો પેટ્રોલનો ભાવ છે એકસો ને આઠ રૂપિયા ને ડીઝલનો ભાવ સત્તાણું રૂપિયા. એટલે ભાઈ સો સાત રૂપિયાનો ફેર હે આપણા gujratમાં અત્યારે હે ને સાત સાત રૂપિયા સસ્તો હે, સો સાત રૂપિયા. આપણે હે ને મિત્રો પેટ્રોલ ડીઝલના ને સ્પીડનો કાંટો હે ને ભાઈ સેન્સર હે ને એના ખરાબ થઈ ગયા, એટલે આડા અવળા ભાગે છે ભાઈ. આપણે ટાંકી છે અડધી, પણ આમાં ભાઈ અડધામાંથી અડધી બતાવે, કાંટો જાય એકલો એકલો ભાગે સ્પીડનો. તો મિત્રો પાછા આપણે હાલતા થઈ ગયા, ટાઈમ થઈ ગયા નવ ને ચાર ના હાઈવે હે ભાઈ નાગપુર હૈદરાબાદ વાળો. આપણે અઠાવીસ કિલોમીટર પછી ભાઈ નિર્મલ બાજુ ટર્ન મારવાનો, નિર્મલ થી ભૈસા, ભૈસા હે ને પિચોતેર કિલોમીટર રહ્યો હવે. ને આપણે પાછા કરીએ ભાઈ ડ્રાઇવિંગ, કેમ કે હજી આપણે ભાઈ થાયકા નથી, નીંદર નથી આવતી.
તો મિત્રો નવ ને ત્રેપન થઈ ગઈ ને આપણે પહોંચી ગયા નિર્મલ સિટીની અંદર. ભાઈ સિટી હજી પ્રોપર છે ને હાવ અંદર છે ને ટ્રાફિક છે ભાઈ બધે હે ને આમ હે, કેમ કે સિંગલ હે, અહીંયા ઊભવું પડે ભાઈ. ને છત્રપતિ શિવાજીની ભાઈ મૂર્તિ છે એક નંબર. આપણા કાકા હે ને ભાઈ હુતા, કેમ કે એ ભાઈ હજી નીંદર આવતી હતી, આપણે આવતી નથી એટલે હજી આગીએ. ને હવે બોર્ડર રહી ચોપન કિલોમીટર મહારાષ્ટ્ર તેલંગાનાની. હવે નિર્મલ પછી આવશે ભેસા, ભેસા પછી બોર્ડર ને પછી મહારાષ્ટ્રની અંદર એન્ટર આપણે થઈ ગયા હો. તો મિત્રો હે ને આપણે સર્કલ હે ને છત્રપતિ શિવાજીનો સર્કલ હતો ને ત્યાંથી ડાબી બાજુ ટર્ન મારી લીધો. તો મિત્રો અગિયાર વાગી ગયા, છ મિનિટ ની વાર હે ને આપણે હે ને ભેંસા પહોંચી ગયા. હવે બોર્ડર હે ને ભાઈ મહારાષ્ટ્ર તેલંગાનાનો બાર કિલોમીટર થાય. અત્યારે આપણે હે ને ભેંસા બાયપાસમાં હે ને ભેંસા સિટી હે ને ભાઈ આમ રહી ગયો. આ ભેંસાનો બાયપાસ છે. હવે આગળથી આપણે હે ને ટર્ન મારવાનો હે આઠસો મીટર પછી જમણી સાઈડ. તો મિત્રો આપણે હે ને ભેંસાથી ભોકર બાજુ ટર્ન મારી લીધો અને હવે બોર્ડર રહ્યો અગિયાર કિલોમીટર. ને આપણા કાકા હે ને ભાઈ હવે ઉઠા ફોનમાં વાત કરે. તો મિત્રો અગિયાર ને નવ થઈ ગઈ ને આપણે હવે મહારાષ્ટ્ર તેલંગાનાના બોર્ડરથી ત્રણ કિલોમીટર પહેલા હે, ત્રણ કિલોમીટર પછી આવી ગયા હે ને તેલંગાનાનો છેલ્લું ગામ આવે બેલ તરોડા કરીને ત્યાં ભાઈ બોર્ડર આવે, પછી બોર્ડરને ભેંસા બોર્ડર તરીકે ઓળખવામાં આવે. તો મિત્રો આ હે ને તેલંગાનાના અને મહારાષ્ટ્રનો બોર્ડર હે ભાઈ. આ તેલંગાનાનો બોર્ડર હે ને મહારાષ્ટ્રનો આગળ આવશે. તો ભાઈ આપણે ગયા હતા બધે કરાવી લીધું, પેપર પેપર ચેક કર્યા ને વજન કાંટા અહીંયા નથી ભાઈ. તો મિત્રો આપણે હે ને પાસ કરી લીધો બોર્ડર ને ત્યાં હે ને ભાઈ એને હાંભે વિડીયો ના ઉતારાય ને હાંભે ઉતારીએ ને એટલે ભાઈ એને હે ને ઓરસક જાય નકામો પછી ભાઈ પૂછપરછ કરે ને ઓલું કરવી ખોટી માથાકૂટ. હવે આપણા કાકા ભાઈ ચડી ગયા ડ્રાઇવિંગ સીટ ઉપર, કેમ કે એની ભાઈ નિંદ્રા કરી લીધી, હવે એ કરે ડ્રાઇવિંગ. હવે અહીંથી હે ને ભાઈ હવે ઘાટ રસ્તો ચાલુ થઈ ગયા હે, મહારાષ્ટ્રની અંદર આવ્યા ભાઈ, વ્યૂ હે એક નંબર. બોર્ડર વટીને ભાઈ આ એક હિલ એવું આવે ને કેમ કે આખો હે ને ભાઈ ઘાટ સેક્શન હે, ગાડીને ભાઈ પૂરેપૂરી હે ને માપી લઈએ, બીજો ત્રીજો ગેર મારવો પડે. ને હવે મહારાષ્ટ્રની બોર્ડર હે ને અહીંથી સાત આઠ કિલોમીટર હે. તો મિત્રો ભોખર રહ્યો હવે વીસ કિલોમીટર ને જો ભાઈ આ ઘાટ સેક્શન આખો રસ્તો હે. ને આપણે ઓલી હોટલે ભાઈ ઊભી ન રાખી, હવે આપણે હે ને નાંદેડ પહેલા રાખશો, નાંદેડ અહીંથી સાઠ કિલોમીટર થાય ને મહારાષ્ટ્રની બોર્ડર હવે પાંચ થી છ કિલોમીટર. અત્યારે આપણે તેલંગાના અને મહારાષ્ટ્ર બોર્ડરની વચમાં હે. આ આખો હે ને ભાઈ ઘાટ સેક્શન રસ્તો આવે, જંગલ એરિયા હે બધાય.
તો મિત્રો જ્યાં હે ને નાના નાના ઘાટ આવે આ રસ્તે ને ભાઈ આ ધરધરિયા એટલા હે, ગાડી હે ને ભાઈ આખી પસાર હે, મોટા આવે. જો ભાઈ આખો હે ને જંગલ એરિયા જ છે બધાય. તો મિત્રો હે ને મહારાષ્ટ્રના બોર્ડરે પહોંચી ગયા આપણે. તો આ સામે દેખાય ને એ મહારાષ્ટ્રનો બોર્ડર. પછી હે ને પ્રોપર આપણે મહારાષ્ટ્રના અંદર એન્ટર થઈ ગયા હો. જો ભાઈ ત્યાં નાની એવી એક હે ને ઓફિસ છે, ત્યાં આપણે જવાનું કાગળિયા ના ને તે ભાઈ બોર્ડરને એન્ટ્રી આપીને પછી હાલતા. તો આપણે હે ને આરટીઓ ચેકપોસ્ટ આ મહારાષ્ટ્રનો હે ભાઈ, મહારાષ્ટ્રનો બોર્ડર આપણે પાસ કરી લીધો ને હવે વોકર હે ને આઠ નવ કિલોમીટર થાય અહીંથી. તો મિત્રો બાર ને ચોપન થઈ ગઈ, એકમાં હે ને છ મિનિટની વાર ને આપણે જ્યાં અર્ધાપુર ને નાંદેડ ને પેલા રાખી ભાઈ, અર્ધાપુર નાંદેડ વાળો હાઈવે છે એનાથી સાત આઠ કિલોમીટર પેલા હોટલ હે ભાઈ, new Rajasthani hotel and family. Google મેપની અંદર પણ જવા જરી ગયા હે ભાઈ. તો ભાઈ મોટું પાર્કિંગ છે ને ભાઈ બીજી બે અમારા porbandar ગાડી પડી ને હવે હે ને આપણે ટાયર ચેક કરી લઈએ. વાં ભાઈ હોટલ હે, એની પેલા ભારતના પપ આવે ભાઈ. હા ભાઈ નાંદેડ વાળો રસ્તો હે, નાંદેડ અર્ધાપુર વાળો, ત્યાંથી સાત આઠ કિલોમીટર પહેલા આવે ભાઈ. ગૂગલ મેપમાં મેં તમને બતાવ્યું જરી ગયા હે. ને હવે અહીંયા હે ને ભાઈ ત્રણ ચાર કલાક આપણે ગાડી રાખી દેવાની છે, કેમ કે તડકો હે ભાઈ ફૂલ, બાર ને પંચાવન થઈ ગઈ. તો આપણે હે ને મિત્રો હવે ટાયર ચેક કરી લઈએ ભાઈ. અત્યારે ભાઈ ગરમી એવી પડે મહારાષ્ટ્રની અંદર રહી કે ટાયર હે ને ભાઈ હરગી જાય. ને આપણે એક જા ભાઈ જોતો હે ને નબળો હે, કેમ કે આપણા બે ટાયર હે ને ભાઈ ફાટી ગયા, એટલે આ બે ટાયર હે ને ભાઈ લિફ્ટના ટાયર હે, કેમ કે લિફ્ટમાં ભાઈ આની જેમ ટાયર ન હોય, આ થોડાક ભાઈ નબળા હે. ઓલા જો હતા એ બે હે ને કાલે ભાઈ આપણે જાવકમાં ને આવકમાં ફાટી ગયા, એટલે જઈને એક જોતો આપણે નાખવાનો હે. તો ભાઈ અત્યારે તડકાને હે ને થોડીક વાર રાખી દઈએ આપણે, એટલે ટાઢા ને ભાઈ હાકીએ તો વાંધો ન આવે. તો મિત્રો હે ને કાકા વયા ગયા નાવા ને પછી આપણે નાહી લેવો ને ત્યાં સુધી ભાઈ હવે હે ને ગાડી આપણે સાફ કરવી, કેમ કે આમાં હે ને ભાઈ નકરી આંધ્રા ને તેલંગાના ને ભાઈ ધૂળ જ છે આખી ભાઈ છે ને ભરાઈ રહી. એક તો વાં ભાઈ આપણે ફાર્મ હાઉસમાં ગયા હતા એટલે જવા તો ધૂળ, એટલે હે ને સાફ કરી નાખીએ. પેલા હે ને ભાઈ આ હવા મારવાનો હે અમારી આગળ, એટલે હવા મારીને હે ને ઉપર ઉપરથી ધૂળ કાઢી નાખીએ. તો હે ને ભાઈ પેલા આપણે સીટો સાફ કરી નાખી, ધૂળ કાઢી નાખીએ ને હવે હે ને આ કાઢી નાખીએ, કેમ કે જો ભાઈ આખા હે ને ઢગલા હે આમાં ધૂળના.
કઈ ભાઈ હે ને દસ હુટતી ના જ પાવદાન ને આખો હે ને ભરાઈ ગયો. હવે હે ને સાફ કરી નાખીએ ફટાફટ. તો મિત્રો હે ને થઈ ગયા આપણી ગાડી અંદરથી સાફ. બાકી તો ભાઈ અત્યારે ચોમાસું હોય એટલે પાછી હટે એવી થઈ જાય, કેમ કે અંદર છે ને ભાઈ મેન હોય આપણે ભાઈ આમાં રહેવું હોય અમારે, એટલે ભાઈ ધૂળ ને કંટાળી ભરી હોય આપણે ગમે નહીં. તો કમ્પ્લીટ હે ને જા ભાઈ સાફ કરી નાખી. પેલા હે ને ભાઈ પીટી લઈને ધૂળ કાઢી નાખીને પછી ઓલી હવા મારી દીધી એટલે જેની જેની ધૂળ હોય એ ઉડી જાય ભાઈ. તો હવે હે ને આપણા કાકા ગયા નાવા ને હવે આપણે આ બધું છે ને ભાઈ સીટું ના ને તેન બધો સામાન ગોઠવી દઈએ. તો મિત્રો એક ને ઓગણચાલીસ થઈ ગઈ, બધું આપણે હે ને કમ્પ્લીટ ગોઠવી દીધું ને ગાડી ભાઈ એકલા સાફ સફાઈ કરી નાખી ને બધું ભાઈ હતું એમને એમ પાછું ગોઠવીને હરખું રાખી દીધું. એટલે ભાઈ બેસવાની ને ગાડી હાંકવાની મજા આવે. ને વાં જા ભાઈ નાવાનો કુંડો હે, તો આપણા કાકા નાઈને ભાઈ આવે ને પછી આપણે હે ને જમી આવીએ. હજી જમવાનું બાકી છે, આપણે બે હમણાં વાગી ગયા હે. તો મિત્રો કાકા આવી ગયા ને હવે હે ને આપણે જમવા જઈએ. છે ભાઈ આ પ્રકારનો વ્યૂ છે હોટલનો, શ્રી રામદેવ રાજસ્થાન રાયકા હોટલ. ભાઈ અહીંયા બધી હે ને અમારા gujrat porbandar ની ગાડીઓ છે, તો જમી લઈએ હવે. તો મિત્રો બે ને ત્રણ થઈ ગઈ ને આપણે ખાવા આવી ગયા ભાઈ. રાયતો મગ્યો દહીંનો ને ભાઈ બાજરીના રોટલા હે ને સાત આઠ દી પછી ભાઈ આપણે જોવા જઈ મારવાડીની હોટલ. વાં કાલે ખાધો તો પણ ત્યાં નતા. ને સાસઈ ભાઈ ઘાટી રાબડા જેવી હે પ્યોર દહીંની. તો હવે ભાઈ ખાઈ લઈએ આપણે. તો મિત્રો બેને એકત્રિત થઈ ગઈ ને આપણે ભાઈ જમીન આવી ગયા ને વાહ ભાઈ ગ્રીસ વાળો ભાઈ છે ને હતો એટલે આપણે કરાવવાનો હોય હવે ગ્રીસ ગાડીમાં, કેમ કે ભાઈ જાવકમાં આપણે કરાવ્યું તો પાછો ક્યાંય વારો નતો આવ્યો ભાઈ, ગ્રીસ વાળો આપણે ભટકો નતો એટલે હે ને ભાઈ કરાવી નાખીએ. જે ચોમાસાના હિસાબે હે ને ભાઈ પછી પીનું જામ થઈ જાય, જ્યાં હે ને ભાઈ ગારો બધે જામી ગયો એટલે હે ને ભાઈ ગ્રીસ કરાવી નાખીએ એટલે કમાન હે ને ભાઈ મોકળી પડી જાય, એટલે ગાડી હાલવામાં વાંધો ન આવે. ગાડી હાંકવાની ભાઈ મજા આવે, નકર હે ને ભાઈ અવાજ આવ્યા રાખે આમાંથી, ગ્રીસ ન હોય ને એટલે. તો મિત્રો હે ને ગ્રીસ વાળો ભાઈ આવી ગયો, ઓલી બાજુ હે ને ભાઈ ફરે હજા પ્રેશર વાળો હે હજા ભાઈ એકદમ હે ને નવું ગ્રીસ છે ને ભાઈ બસો રૂપિયા લીધા ચૌદ વ્હીલ વાળી ગાડીના. અન્ય કઈ ભાઈ હે ને હરખો ફૂટે અંદર કાકડીઓ ને ભાઈ કઈ હલવાઈ ગઈ હોય ને તો નીકળી જાય. આ કેમ કે આમાં ભાઈ પ્રેશર હોય. તો મિત્રો પાંચ ને અઠાવી થઈ ગઈ ને હવે હે ને આપણે ઉપર છો, કેમ કે ભાઈ આપણે રાખી દીધી છે ને આપણે હુતા નથી હજી બેઠા હતા ભાઈ, કેમ કે દાદા પર થઈ ગયા ને વરસાદે ભાઈ હે ને ચાલુ હતો ફૂલ. હવે હે ને ભાઈ ધીરો પડ્યો ને આપણે કમ્પ્લીટ હે ને ભાઈ નાહી ધોઈને આવી ગયા. તો હવે હે ને ભાઈ ચા પાણી આપણે પીએ હોટલે. બીજી ઘણી ગાડીઓ ભાઈ આવી અમારા porbandar ને, કેમ કે ભાઈ gujrat ની ગાડીઓ બધી અહીંયા જ ઉભે. તો હવે જઈએ આપણે કાકા ભાઈ હોટલે હે ને જો ભાઈ વાં હે ને નવાનો કુંડો હતો તો આપણે ત્યાં કુંડે હે ને ભાઈ નહીં આવ્યા ને હવે જઈએ ચા પાણી પીવા. તો કમ્પ્લીટ મિત્ર હે ને ચા પીવા આપણે આવી ગયા. રકાબી હે ને ભાઈ નથી, કેમ કે ધોવાની બાકી હતી તો આપણે લીધી ભાઈ ગ્લાસમાં, નાની ગ્લાસરી હે ભાઈ, તો ચા પાણી પી લઈએ.
તો મિત્રો સને હે ને ત્રેવી થઈ ગઈ ને આપણે છે અટાણે ભાઈ હોટલેથી હાલતા થયા, કેમ કે હે ને ભાઈ આપણા મિત્રો હે ને ભેગા થઈ ગયા હતા એટલે ભાઈ મહેફિલ જમાવી હતી. ને આપણે હે ને પાટોર માર્યો એકસો ને તોતેર કિલોમીટર થાય અહીંથી ભાઈ આપણે ટર્ન મારવાનો છે જમણી બાજુ પણ સાડા ચાર કિલોમીટર, પછી અરજાપુર ને વાસીમ ને હિંગોલી પછી એમ થઈને ભાઈ પાટોર એકસો ને તોતેર થાય અહીંથી ભાઈ અરજાપુર હિંગોલી પછી વાસીમ આપણે મેન મેન જે ગામ આવે એનું નામ લઈએ ભાઈ. એકસો ને તોતેર કિલોમીટર થાય ને વરસાદ ભાઈ એને ભૂકા કાઢી નાખ્યા એટલે આપણે હે ને ખોટી થઈ ગયા હતા. ને સુરત દાદા હે ને ભાઈ આઠમવાની તૈયારીમાં હે ને સાટાજી ઝીણા ઝીણા ભાઈ હે ને ચાલુ હે. આ કાચમાં વાઈફર નથી, આપણે ઓલા કાચમાં વાઈફર હે ને આપણા કાકા હાથે ગાડી. ને આપણે મિત્રો કાલે હે ને બે વાગ્યાના આમ નામ હે એ ભાઈ કલાક એક ઉતા નથી, કાલે બે વાગ્યાના ઉઠ્યા હતા. હવે હે ને ભાઈ થોડીક વાર આપણે બ્લોગ ઉતારશો પછી હે ને ભાઈ સુઈ જાવ, કેમ કે પછી હે ને ભાઈ પછી રાતે હે ને ગાડી હાંકવી જાવ હે. આપણા કાકા હવા નાખે આપણે vlog ઉતારવો હતો એટલે હે ને ભાઈ ઉતા નથી. તો મિત્રો આપણે હે ને વરસાદ હવે થઈ ગયા બંધ ને સીધો હાઈવે પકડી લીધો પાટોર વાળો. અહીંથી હવે વાસીમ ને હિંગોલી ને પાટોર એકસો ને સાઠ કિલોમીટર છે ને અહીંથી પછી પાટોરથી અકોલા ને અકોલાથી નાગપુર ને પાછળ હે ને લાતોર ગયો ને હૈદરાબાદ જવું હોય તો ભાઈ પાછળથી જવાય ને. જો ભાઈ અટાણા પટાણાનો ભાઈ વ્યૂ હે એક નંબર, કેમ કે સુરત દાદા હે ને ભાઈ હાથમાં ને વાદળાઈ હે ને ભાઈ આખા અંધાઈ રહ્યા, વરસાદ હતો આગળ વાહ. તો હવે હે ને ભાઈ અત્યારે અહીંયા ન જ બંધ હે. તો મિત્રો હાથના અગિયાર થાય ને આપણે હે ને હવે ભાઈ કાચ ઊભી કાચ સાફ કરવાના એટલે ભાઈ ગાડી રસ્તામાં ઊભી રાખી, કેમ કે ભાઈ કઈ હુટતો નતો, વરસાદ આવ્યો તો એના હિસાબે તો કાચ હે ને કરી નાખીએ આપણે. તો મિત્રો હે ને કાચ આપણે બહારથી કરી નાખ્યા ને કાકા અંદરથી કરે ને લાઈટોમાં હે ને ભાઈ આપણે કાગળ મારી દઈએ ફુવારા મારીને, કેમ કે ભાઈ ચોમાસાના હે ને ગાળો ઈડો હોય એટલે આમાં કાગળ મારી દઈએ ને ભાઈ એટલે હે ને ચોખ્ખી થઈ જાય. મિત્રો હે ને બધી લાઈટોમાં આપણે ભાઈ મેન હે ને બ્રેક લાઈટ છે, કેમ કે ભાઈ આમાં દેખાય નહીં એટલે વાહે વાળા પછી આવીને મારી દઈએ. એટલે હે ને ભાઈ બધી લાઈટોમાં આપણે કાગળ મારી દીધો. ચોમાસાના હિસાબે હે ને ભાઈ ગાળો ઉડે. તો પાછા હે ને મિત્રો હાલતા થઈ ગયા કાચ બધા હે ને ભાઈ કાચ ને આપણે લાઈટો ને બધી કરી નાખી. જો હવે હે ને દેખાય ચોખ્ખો. ઓલા ચોમાસાના હિસાબે હે ને ભાઈ વરસાદ આવ્યો હતો ને એટલે હે ને ભાઈ કઈ દેખાતો નતો, કેમ કે ધૂળ ભાઈ બધી વાસત હોય ઉડે. તો મિત્રો હાથના બાવી થઈ હજી ને આટલી વારમાં આપણે કાચ કરી લીધા ભાઈ. મહેનત હે ને બધી આપણે મિત્રો માથે પડી તો તો થોડાક આગળ આવ્યા જ બોલો પાછો હે ને વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો એટલે ભાઈ મહેનત આખી માથે પડી. એક તો આપણે એવા હે ને ભાઈ કાચ સરસ મજાના સાફ કર્યા હતા, પાછા ભાઈ હતા એવા થઈ ગયા. બોલો શું કરવું આમાં?
તો મિત્રો નવ ને હાથ થઈને આપણે હે ને વાસીમથી તેર કિલોમીટર પહેલા હે હવે ને વરસાદ ધીમો ધીમો ચાલુ હે. તો મિત્રો નવ ને એકવી થઈ ગઈ ને આપણે હે ને વાસીમ ટોલ નાકો વટીને રાખી ગાડી. વાસીમ ટોલ નાકો ભાઈ વટીને અડધો કિલોમીટર આવે મારવાડીને. ને આ હોટલ હે ને ભાઈ નવી પડી, હવે આની હોય કે એ કઈ ખબર ના આપણે. ને મિત્રો જો ઓલી સામે ગાડી પડી ને ભાઈ અહીંયા હોટલ હે ને સામે ત્યાં હે ને ભાઈ એક આપણા મિત્રની ગાડી હતી ભાઈ, વરસદી થયો ને જારીએ ભાઈ આપણા મિત્ર ભરતભાઈ હે ભાઈ, બિસારાન ભાઈ અવસાન થઈ ગયો છે ભાઈ. હે ને ત્યાં ટાયર ચેક કરતા હતા એ ભાઈ બધા ફોટા આપણે આગળ પડ્યા, પર ભાઈ એવા ફોટા હે ને આમાં મૂકી ન શકીએ આપણે youtube માં, નકા ભાઈ એ આપણે આગળ બધા પડ્યા એનો. જો ભાઈ હે ને એવી રીતે ગાડી પડી ને ત્યાં હે ને ભાઈ ટાયર ચેક કરતા હતા ને ભાઈ ઓસિંતાના હે ને પિકઅપ બોલેરો આવ્યો આમ થઈને ભાઈ એને હે ને ઉલાયરા, એટલે ભાઈ હે ને મગજમાં જ્યાં અહીંયા લાગ્યું તો ને એક હે ને ભાઈ પગ કપાઈ ગયો તો બહુ ભાઈ હે ને દુઃખ ભર્યો હે ને એનું અવસાન થયું ભાઈ. એટલે આપણે ભાઈ જ્યાં આવીએ ને ત્યાં ભાઈ ભરતભાઈની યાદ આવે. અને એ મિત્રો હે ને ભાઈ પચીસ જુલાઈ પચીસ બે હજાર ચોવીસ, એટલે ભાઈ ચાર દી પછી હે ને ભરતભાઈનો વરસ દી થાય, એટલે ભાઈ પ્રથમ પુણ્ય તિથિ આવશે. એટલે હે ને મિત્ર ધંધો ભાઈ બહુ અઘરો હે ને એમાં શું હતો ભાઈ કે એ હે ને હોટલ અહીંયા જમવાનો ભાઈ મસ્તીનો બનાવે એક નંબર. એટલે હે ને ભાઈ ત્યાં સામે ગાડી રાખીને હે ને ત્યાં આટલી જગ્યા ના, અડધી ગાડી રોડ ઉપર રહે ને અડધી હે ને ભાઈ, એટલે એવી રીતે હે ને ભાઈ ગાડી રાખીને ક્યારેય હે ને ઓલું કરવું નહીં. કેમ કે ભાઈ જો આપણા મિત્ર જ હતા ભાઈ, આપણે જઈએ અહીંથી નીકળીએ ને એટલે ભાઈ આપણે અફસોસ થાય કેમ કે ભાઈ આપણા મિત્ર વયા ગયા ને ખાલી ભાઈ ઉંમર એને કેટલી પચીસ વર્ષની હતી, એટલે ભાઈ અમારો હે ને આમાં કંઈ નક્કી નથી હોતું શું થાય ને શું નહીં ભાઈ, પાછા ઘરે અમે પૂગીએ ન પૂગીએ, એટલે ભાઈ આવું હે. તો હવે હે ને આપણે જમી લઈએ. તો મિત્રો એ હોટલ હે ને પેલા અહીંયા હતી, હવે લગભગ હે ને અહીંયા જો નવી બનાવી શ્રી રામદેવ રાજસ્થાન gujrat રાયકા ફેમિલી હોટલ. તો આપણે જઈએ ત્યાં ને આપણા કાકા ગયા. તો મિત્રો જમવાનો આવી ગયો, આપણે મેગવા બાજરીની રોટલા ને કાકાએ મેગવી ઘઉંની રોટલી ને ભાઈ છાશ છે રાબડા જેવી ને શાક મેગ્યું દાલ ફ્રાય ને એક સિંગ ભાજી. તો હવે હે ને જમી લઈએ આપણે. તો મિત્રો દસ ને પંદર થઈ ગઈ ને આપણે હે ને જમીન હાલતા થઈ ગયા. તો મિત્રો આપણા કાકા કરે ડ્રાઇવિંગ ને હવે હે ને આપણે બે ત્રણ કલાક હોઈ ગયા હો, કારણ કે ભાઈ કાલના એમના હે થાકી ગયા ભાઈ, એની વાત જવા દ્યો, કેમ કે કાલે બે વાગ્યાનો ભાઈ એમના હે અડધી કલાક ભાઈ હોતો ના. તો હવે હે ને ભાઈ આપણે હોઈ જઈએ ને આજના વિડીયો અહીંયા ભાઈ પૂરો કરીએ ને મળીએ આવતા નવા વિડીયોની અંદર.